એટલે અજય કાકા, આપડા આપડા આવડો આવી ગયો તો સારું છે. ઓલા ત્રણ હારે નો રે કાંઈ લા. અમે જો તમે એને પાંચસો પાંચસો રૂપિયા આપી દેજો.
હવે આને કામ શું દેવું? તો એ કામ શું કરશે?
ઈ મારે હારે મારે હારે કરશે કામ.
આ તો તાર ભેગો રાખી લેજે.
એ હા, કેમ તમને નથી આ રાખતા હારું?
એને બીજું કામ કરવા દેજે.
વો
રસોઈનું નથી આવડતું,
આવડે રસોઈ કરતા?
રસોઈનું નથી આવડતું,
તો કામ બગીચા સાફ તો કરતા આવડે ને?
એ નથી આવડતું, બેઠતા આવડે ખાલી.
લ્યો, તો તો હું એમ જ છું, મને આપે પંદરસો અઢારસો રૂપિયા, તો તને હું પાંચસો પાંચસો રૂપિયા હું શીખવાડી દે, શીખતા તો આવડશે ને?
આને શીખવાડ દેજે.
મને ખાલી પાંચસો રૂપિયા આપો છો, ખાલી બેઠવાના જ.
ખાલી બેઠો ને પાંચસો રૂપિયા તો તો હું તો કેટલું કામ કરું તોય મને એટલા જ પૈસા આપે.
હં. તને અઢારસો આપી ને પણ
તું કઈ ઘરનું કામ કરી કે?
હું ખાલી વાળે જ,
હા, તો વાળજે.
હા તો વાળ
ખાલી ઘરમાં જ હો.
આપણે ખાલી ઓવડી છે, ઓવડીમાં જ વાળવાનું છે, આપણે ક્યાં બહાર વાળવા જવાનું?
હા,
હા, તો ઓલા હવે બે શું કરતા છે નહીરાવ?
નાનું મોટું કામ આને શીખવાડ દેજે.
એ આમને બેઠા જ હે.
હાલો આપણે હવે જોવા દઈએ, અણી કાઢશું, હાલો એને પીન મારશું.
હાલો, હું આખેલ છું તમારી હારે.
હાલો હાલો, પણ વહી નહીં જતો.
ઓલા મથુરભાઈ એને મજા નથી આવતી.
તો હવે શું કરશું? એ વૈયા જત વૈયા જાય તો એને લાલચમાં જ આપણી પાસે પૈસા છે તો કઈ એને લાલચમાં જઈએ તો કઈક કરી આવે એને કઈક મનાવા જઈએ, પૈસા વગર કે આવે તો એ ના નેવરાજ બેઠા છે ત્રણે, અત્યારે કઈ કામ તો નહીં કરે, કેવું કામ કરે આપણે જોઈ તો ખરી, નકર આમણામ કઈ મજા નહીં આવે.
શું કરશું હવે? હાલ જાય.
હાલ હાલ જલ્દી આવીને પછી મોડું થાય છે, રાત પડવા આવી જોઈએ, જમવાનું બનાવવાનું છે ખાવાનું. એટલે હું બેઠા નવરા.
અમે આગળ અહીંયા આવવાના જ હતા.
હે હે બે ઈ તો કરી લે, બે દા બે દા સથુરિયા
એટલે અમે નવરા તમે નવરા.
ન્યા શું કરશે હોય
સથુરિયા
આને લઈને જ જવાનો, અમે એના કામે ઓપી દીધું.
એટલે લઈ જવા દો ને અમને, એટલે મજા નથી આવતી એના વગર. આવું એટલે
પણ પૂછ લે આવું
અમારે નથી આવવાનું, મારે ખાલી વાળવાનું જ છે.
ખાલી વાળવાનું
હા, ખાલી વાળવાના પાંચસો રૂપિયા આપી છે.
હા, પાંચસો રૂપિયા.
અમને રાખવા.
નહીં, તમને નથી આપવા, કાલે અમે કીધું તું.
એટલે હવે શું કરશું?
હવે
એટલે આને આપી દો ને પાછો, અમને મજા નથી આવતી એટલે.
હવે
મારે નથી આવવું પણ
એને મફતનું ખાવાય મળે.
એટલે પણ તને હું વાંધો છે? તમને તમને હું વાંધો છે? આપણે ત્રણે કઈ કેમ નવરા
જો એને પાંચસો રૂપિયા આપી કાયમ બપોરે સોડા ને એવું એને ખવડાવી,
પાંચસો રૂપિયા કઈ મળે છે એની કરતા આપણે આયા કેટલા કાયમ એને લૂંટી કરીને આપણે કેટલા કરવી?
પછી મારે મારે ખાવાના રહે છે, ખબર છે? ખાલી
તો માર તો થોડા ખાંડ રહે કરતા આપણે કેટલા પૈસા આપણે આવી જાય આખા.
તો તમે એને બિચારા કે તમે એને બસારા એકલા મૂકી નહીં તો પછી મૂકી નહીં તો પછી ઢીબી નાખો.
પૈસા પાછા લઈએ લઈએ ને.
આપણે અમે બે અમે બે તમે બે તો ભાગી જાઓ, તમે બે ભાઈ છો.
તમે બે કોઈ માર ખાવશો?
કાંઈ નહીં, મેં કેટલી વખત અમે બા માર ખાધેલો જગા છે તુરિયા.
પછી મારે જ માર ખાવાના રહે છે.
એટલે હા,
તમને બસા બતાવ્યા હતા હવે
તમે મૂકીને વહી ગયા તા, ખબર છે પાછા મને?
તમે એને વ્યા જતા.
તમે મૂકીને વહી ગયા તા.
તો તમ તો તમારે હવે નથી આવવું ને?
નહીં,
હા તો શું હવે આમ તો જો હવે તમારો સમય નો આવે તો કેજો. કાલે કીધું તો આજે કહું છું, હવે તમારો સમય આવશે. હાલે સથુરિયા માય ગયો, હાલ સમય આવશે માય ગયો, હાલ ભાઈ.
હાલો નીકળો.
અરે પછી વાડીએ સીધો નહીં જતો, અહીંયા તમે દુકાને આવ્યા હતા ને તે પછી અહીં ઘડીક બેઠા.
હા
વાડીએ નહીં કઈ બોળા બોળા લઈ જતા, આજ માંડવી જ કાઢેલી.
હા, ભલે તમે કાંઈ દી માંડી પણ અમે કાંઈ નહીં લઈ, પણ હવે જો મથુરભાઈ તમારો વારો ન આવે તો કેજો.
હાલો હાલો, જાઓ જાઓ.
હા હા,
હા તો શું હવે અંતર અમે બે ભાઈઓ જ કાફી છે કા?
તો તમારે બે ભાઈઓ તો તેડી તને કા કરતી અમે
હા ભલે અંતર કાંઈ જોઈ લેજો.
અમે તા
એટલે બાધું છે હજી વઈ આવજો તમે તો લે.
એટલે ના એટલે સથુરિયા એટલે રહેવા દે.
એ
એટલે મથુરભાઈ તમે તો અમારા માણસ છો.
ના રેવા જો.
હાલો.
તમે તો અમારા માણસ
અજય કાકાને મારી દઈ, હાલો.
હાલો મારજો પછી આ ત્રણેય આપણાને ઢીબી નાખી.
તમે તો અમારા માણસ છો ઈલા.
અજય કાકા, મારો.
લાય પૈસા લાય, ફોન લઈ લે.
ઈલા, ફોન તો રેવા દો, એક જ ફોન છે હવે ઈ અમારી પાસે ખાલી.
મૂકી દે હરી.
આ જતો રહ્યા, રેવા દે.
અજય કાકા, મારો આને.
આ જતો રહ્યા, રેવા દે.
હાલો ફોન પકડ.
મેં આને પીકડા ફોન હોય તો મૂકી દો.
ઈલા રેવા.
મૂકી દે હરી, તને પાંચસો રૂપિયા આપે.
ઈલા, આજે કાકા રેવા દો.
પાંચસો રૂપિયા નથી દેવા. હજાર રૂપિયા આપે.
આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હાલો ભૈયા જાઓ.
હવે હવે નહીં આવે કોઈ દિવસ, હવે નીકળે.
મેકી દે, મેકી દે.
હાલે સતુરિયા, ખોટા માર ખવડાવે.
હાલો નીકળો.
હાલો હવે નહીં આવે.